કંટાળી ગઈ આ ત્રણ ઈંટુનો ચૂલો ફૂકી ફૂકીને. આ ઈવડાઈ તો કેવું સારું લાવ્યા લે, આવડું એવું કંઈક ડબલું લાવ્યા છે, કંઈક આની જવડું તો કંઈક આમ ટકટક્યું લાવ્યા છે, આમ ઠુસુક કરે ને ત્યાં તો ચાલુ થઈ જાય. બોલો બા, હા લે તમે આવ્યા?
બેટા, હું કરતી છે?
બબડ બબડ ન કરે. હા બા, હા હું છે ને આમ જો અર માડી રે, આમ જો આ છે ને આ આનથી હું કંટાળી ગઈ છું હવે. મને તો આ જરાય નથી ગમતો. હું ઓલી જિજ્ઞાન ઘર ગઈ હતી ને જે એ કંઈક અવડું લાંબુ લાંબુ લાવ્યા, એમાં આમ આમ ત્રણ વાળા સોગઠા છે, એ સોગઠા છે ને એમાં કંઈક આમ આમ ટુસુક દરન દબાવવાનું, એ દબાવવાને તે કંઈક આમ લીલું પીળું નીકળે.
લીલું પીળું?
હા, એ લીલા પીળાથી તો આખી રસોઈ થઈ જાય. બોલો લ્યો. અને સા તો તમે પીવો એકવાર, આમ જો આમ આમ હળી ઊભી રહે હો, એવી સા એવી સા. બોલો
એવું કેવું લાલ પીળું?
એ ખબર નહીં હવે એમાંથી છે ને આ તમે કેવું પહેર્યું છે, આવું આવું લાલ પીળું ને એવું બધું કંઈક નીકળે છે.
જો બટા, તું એ ઘરનું જોઈને બધું અહીંયા લાવવાની વાત ના કર, સમજ પડી? તને મેં કીધું ને, આપણી પાસે એટલા પૈસા જ નથી. એટલા પૈસા હોત ને તો આપણે મોટો બંગલો બનાવી દીધો હોત.
હા
પણ આપણે જેમાં છે ને એમાં ખુશ રહેવાનું.
બા, બા તમને ખબર નથી, એ કાંઈક આવડું મોટું લાવ્યા છે, એમાંથી રસોઈ બનાવે. હા શું કહું ને તો મારે એવું લેવું છે. અને કંઈક બે બાયણા વાળું લાવ્યા છે. આપણે કેવો કબાટ છે ખબર તમને? એવા કબાટ જેવું, એમાં તમે જોવો ને આમ આમ હાથ નાખો ને તો તમને એમ થાય કે ઓ હું તો આમાં જ બેસી જાઉં એવું થાય.
અરે ભગવાન, આનું શું થશે?
અને સમજો બા, સાંભળો, આપણે આખા હમાઈ જાય ને એવું છે.
હા બોલ.
અને પાછું એ તો ઠીક હમાઈ ગયા પછી બાયણું બંધ થઈ જાય ધબ દરન. અને બાયણું તો કેવું છે બા, કોને ખબર, આમ આમ તમે આમ જરીક ખુલ્લું મૂકો ને તો આપણે તો આમ ઘહી ઘહીને મરી જાય ને તોય બાયણું નથી દેવાતું. અને એને તો આમ ખુલ્લું મૂકે ને બાયણું તો આમ ટૂંક દરન દેવાય જાય. બોલો લે, એવું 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 લાવ્યા, ઈ એવું એવું લાવ્યા, મને તો એમ થાય કે બસ અહીંયા જ રહી જાવ.
બસ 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 બટા, એક કામ કર, તું એ ઘરમાં છે ને જવાનું જ બંધ કરી દે.
જો બા, આ વાત તમારી હાવ ખોટી છો.
હા
હું ન્યા જાય, હું એવું બધું જોઈ પછી હું અહીંયા એવું લઈ, મારે એવું લેવું જ છે બા. બા મકાન કરજો ને એવું બા. વળી આ હું કરો છો? આમ પાડોશીને જો કેવા જલસા કરે ને આપણે આપણે રાત દી રોદડા રોવાના, બીજું કઈ કામ જ નહીં કા?
જો બટા, મેં તને પહેલાં જ કીધું, આપણી પાસે એટલા પૈસા નથી, એટલી જમીનો નથી, એટલા ખેતી કામ નથી. સમજ પડી કંઈ? જો આપણી પાસે થશે ને ત્યારે આપણે પણ એ બધું જ વસાવશું. તું જે જે જોઈને આવી છે ને, જે જે વસ્તુ, એ બધું જ વસાવશું, પણ હમણાં નહીં.
નહીં, મારે તો હમણાં જ કરવું છે.
નહીં.
અને જો હવે નહીં થાય ને તો હદ હું મારી વટાવી દઈશ બા, પછી હું કોઈની શરમ નહીં ભરું. હો વાતની એક વાત સમજ્યા તમે?
એવી કેવી જીત છે તારી? હું હોદ વટાવી દઈશ. તું કરવા શું માંગે છે?
હું કરવા કહું? હા તમે મને મકાન કરી દો તો હું કહું તમને. લે
જો તું જે પણ જીદ કરે છે ને એ સાવ ખોટી છે. આપણા ઘર પ્રમાણે રહેવાનું. આટલું સુંદર ઘર, ચારે બાજુથી પવન આવે, આટલી ઠંડક છે, આવી ઠંડક કાં મળે બેટા?
હું તો કંટાળી ગઈ છું. હાય હાય, મને તો એવું થાય કે આ લાકડું છે ને આમ આમ તમને નહીં, હવે ઘરની ઘરની આખું હળગાઈ દઉં એવું એવું મન થાય છે ને કે આ ઘરને હું હળગાઈ દઉં તો રાતો રાત અહીંયા ઘર ઊભું કરશો તમે.
બસ. અરે
તમે માં દીકરો છો ને ખાલી રોદડા જ રોવો છો, મને ખબર છે, તમારી બધી ખબર છે. પણ જોઈ લો, તમે સાંભળી લો, કાન ખોલીને
અરે તારી બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ છે ખરેખર આ બાજુવાલાને જોઈ જોઈને.
જો. હું તો મારે છે ને એવું ઘર તો જોતું જ છે. અમારા ઘરે કોઈક બેનપણીઓ આવે, સમાજ આવે, કોક આવે કુટુંબિક, તો કેવું હાલ લાગે? હે, હાલ લાગે કે નહીં?
બધું સારું જ લાગે, આપણા ઘરે કાંઈ ઓછું નથી, સમજ પડી? હા, એ બીજાના ઘરને જોઈને આપણા ઘરમાં કોઈ જાતનો ઉકળાટ નહીં કરવાનો.
હો વાતની એક વાત, મારે એવું ઘર કરવું છે, કરવું છે ને કરવું છે. અને જો હવે નહીં કરી દીધું ને તો હું છે ને હું મારા બાના ઘરે વહી જાય. હા, કરો છે તમારે કરવી હોય તો આ ચૂલા ઉપર.
અરે આ છોકરી છે, કોણ સમજાવે?
હા, મારું સારું બધું છે ને સાફ તો કરવું પડે એમ જ છે હો ભાઈ. સાફ કર્યા વગર સ્વીટ કો નથી. લઈ કઈ બાજુ હું આમ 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 એકલો એકલો વાતો કરતો હોય, વારે વાતો કરશો?
ના ના ભાઈ, આ ઘરની ચિંતા.
એટલે આ ઘરની ચિંતા હું થયું વળે પાછું? આ તારે તો કાંઈકનું કંઈક ઊભું જ હોય બે દિન બે દિન.
તમારા લીધે.
એટલે આ મારા લીધે મેં શું કર્યું તે તું મારી ઉપર દોષનો ટોપલો ઢોળશો?
તો હું આ તમે કંઈક ને કંઈક નવું દર મહિને લીધા કરો છો અને આ તમારી લીધે અમારા ઘરમાં હોળી થાય છે.
એટલે પણ મારે તો મેં શું લીધું છે તો શેની વાત કરી, મને કંઈ સમજાતું નથી.
કેમ આ તમે દર મહિને નવી નવી વસ્તુ નથી લેતા?
એટલે પણ જીવન જરૂરિયાતની વસ્તુ તો લેવી પડે ને ભાઈ, હે?
પણ તમારા જીવન જરૂરિયાતની વસ્તુઓમાં અમારું જીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે.
એટલે ભાઈ એ ભાઈ મારા ઘરનો તમે માથે લઈને ફરો તો ક્યાં મેળ આવે? હવે મારે તો મારા ભાઈ મને ભગવાને દીધું છે તો વાપરવું કોની હાટું ભાઈ? અમે સહી બે માણે આ કાંઈ લઈને ભેગું જવાના છે? આ ગઈ
એ જ વાત છે, તમને ભગવાને દીધું છે તો વાપરવું ક્યાં, એટલે તમે બધી વસ્તુ લ્યો છો. અને અમને ભગવાને દીધું નથી તો વાપરવું ક્યાંથી એ સમજાતું નથી. પણ આ તમારી બેન નથી સમજતી ને, એટલે મારી બૈરી નથી સમજતી.
એટલે પણ એને કહેવાય ને ભાઈ કે બાજુવાળાના વાદ વિવાદ થોડા કરવાના હોય. હવે તો હા 2 મહિના પહેલાં હે હું ફ્રીજ લઈ આવ્યો, જરૂર હતી. તાર ભાભી કહે કે ભાઈ હવે એટલું આપણે છે ફ્રીજ નથી, આપણે ફ્રીજ લઈ લઈએ. મેં કીધું સારું ફ્રીજ લે, હું ફ્રીજ ડબલ ડોરનું ફ્રીજ લઈ આવ્યો, બરાબર. હવે આ મહિને મને કહે કે એસી નખાવવું છે એ કે, તો મેં કીધું એસી નખાઈ દઈ, તો એસી નખાયું.
હા તો એ જ વાત છે. આ છેલ્લા 2 મહિનાથી આ ફ્રીજની રામાયણ હાલતી હતી. હવે તમે એસી લઈ આવ્યા, હવે એસી નવું નવું ઠંડુ ઠંડુ લાગે એવું રાખો, ઠંડુ ઠંડુ લાગે એવું નાખો.
એટલે પણ ઓણ ગરમી કેટલી હતી, ગરમી હતી તો મેં કીધું નખાઈ દી. આ આપણા ગામમાં 5 જણા એસી નખાવ્યા, તને ખબર છે? અમે પાંચે પાંચ હારે લાવ્યા હતા. ગરમી જેટલી હતી તો શું કરે?
હું એમ નથી કહેતો.
પણ હું સમજુ છું, પણ તારા બાયું વાત કરે એમાં અમારો શું દોષ? અમારે જિંદગી જીવવાની નહીં લે ભાઈ.
હા, પણ મને તો તમને કહેવાનું મન થયું કે ભાઈ તમે કરો છો એમાં અમે તકલીફ પડે છે, તમે કરો છો નહીં, અમને મને કોઈ તકલીફ નથી.
તો હું મારે કંઈ લાવવાનું નહીં? મારે કાંઈ અમારે કંઈ મોજ શોખ કરવા નથી?
લાવો, બધુંય લાવો, પણ આ તમારા ઘરે છે ને એમ કહી દો કે બહાર કોઈ વાતું ન કરે. આ બે બાયું ભેગ્યું થાય છે ને એમાં બધી વાતું થાય છે.
એલા ભાઈ એવું ન હોય, ગામમાં કાંઈક નવી વસ્તુ આવે એટલે હંધાઈને ખબર પડે. હવે આપણું ગામ છે ખોબા જેવડું, હે ઉલ્લી ઉલ્લીને આપણે 5000 માણસ છે એમાં, તો કાંઈક નવું લાવી તો ગામમાં ખબર તો પડે જ ને ભાઈ.
હંતાડીને લાવો ને, તકલીફ ન પડે બીજાને.
એટલે આપણે ક્યાં આવડું મોટી વસ્તુ ક્યાં હંતાડવી? તું કે તું તો આ કંઈક ઓલું શું કહેવાય, કંઈક ઘરેણું લાવવા જેવી વાત કરશો તું તો.
તો હવે મને નથી સમજાતું કે મારે શું કરવું. ઓલી સમજતી નથી અને આ બાજુ તમારે કોઈ સમજવું નથી.
એટલે આપણ તું અમારા ઉપર હો, તારા ઘરનું પડે ને તું સંભાળ, તું અમને શું કામ કહેતો? અમને તમારી રીતે જીવવા દે ભાઈ. તારા ઘરનો ભાઈ બેટા અમે થોડા કરવા આવવાના છીએ, તારા બાયું ન સમજે એમ વાત કરશો.
હાસી વાત છે, હાસી વાત છે. આ પડોશી ધર્મ હરખો નિભાવો છો તમે બાજુવાળાના ઘર હળગાવીને.
એટલે એ ભાઈ એ યાર તું આ છે ને આ તારા મનની ભડાશ તું અમારી પાસે ન કાઢ ભાઈ. આ તું તારા બાયુને સમજાય. હવે તમારે લીધે આખા ગામને કાંઈ નવું લેવું ને સરખી જિંદગી જીવવી નહીં, કઈ એ થોડું હાલે હવે.
એને નથી સમજાવી શકતો એટલે તો તમને સમજાવું છું.
ઠીક, એટલે તું આ બધી ભડાશ અહીંયા કાઢશો, બીજું કાંઈ નહીં ભાઈ.
ભડાશ નહીં, હું તમને હકીકત કહું છું કે હવે તમે કાંઈ નવી વસ્તુ લાવો ને તો અંધારામાં લાવજો, રાત્રે લઈ આવીને ઘરે મૂકી દેજો અને પાછું એ હોતને કહેજો કે આ વસ્તુ લાવ્યા છે આખા ગામમાં કોઈને ખબર ન પડે.
એ સારું, હવે એમ કરશું અમે બસ. જો તો તારું સારું થતું હોય તો ભાઈ, પણ આ તારા બાયું છે ને એ વાદી લાગે ભાઈ. આ ખોટું આનું મગજ કામ ન કરતું હોય, આવું કરાય જ નહીં ને. હવે ગામમાં કોક કોકના કાંઈ મેલ જોઈને આપણે ઝૂંપડા પાડી દેવાય.
તો પછી તમે મને એક કામ કરો, આ વાદીલા માણસોને સીધા દોર કરવા માટે શું કરવું પડે? કાંઈ રસ્તો તમારા પાસે ખરો?
હવે રસ્તામાં તો એવું છે ને ભાઈ, એક કામ કર,
હા,
તું છે ને થોડોક મને વિચારવાનો વખત આપ. હું સારું વિચારીને તને કહું શું કરાય. આ તારા બાયુને સીધા કરવા છે ને કંઈક રસ્તો અપનાવીએ આપણે. હે
તમે રસ્તો ગોતતા રહો તો એ વસ્તુમાં તમે બે વસ્તુ લઈ આવશો અને એ હોળી દિવાળી સુધીની થઈ જાય.
અરે ભાઈ જો હવે એમાં એવું છે ને, ખોટું ન લગાડતા વાત કહું તને હો. હું નથી.
ના ના, મને ખોટું થોડું લાગે.
હા એમ તો બરાબર, કારણ કે હું છે ને હમણાં ગાડી નવી લખાઈ આવ્યો છું ફોર વ્હીલ, એટલે પછી પાછો લાવું ને તું પાછો મને મેણા માર, એટલે તને પગ પહેલાં કહી દઉં કે 5 દી તારે તારા બાયુને ક્યાંક મૂકવા જવા હોય ને તો મૂકી આવજે મારા ભાઈ, પછી મને કહેતો નહીં ભાઈ તું કે તમે પાછી ફોર વ્હીલ. હવે બધો એ તો અંધારામાં લાવો તો લાઇટ તો કરવી જ પડે મારે, અને અવાજ આવે એટલું ગામ સાંભળશે. અને આપણા ગામમાં એક ખાલી સરપંચને ઘેર ફોર વ્હીલ છે ને આમ જનતામાં હું પહેલો લાવું છું, એટલે ગામમાં ભાઈ વહોવા તો થાય. એટલે તું તારું તું સમજી લેજે જરા, પછી કહેતો નહીં મને કે તમે મને કીધું નહીં.
હવે આમાં બાકી શું રાખ્યું છે તમે ન કીધું તે?
હે ભગવાન!
એટલે આમાં
એટલે હવે મને તો અગાઉ ખબર પડી ગઈ ને કે અમારા ઘરમાં હવે પછીની કઈ હોળી થવાની છે, ઈ કયો રંગ લાગવાનો છે.
એટલે ભાઈ તને શેતવી રહ્યો છું મારો ભાઈ કે તું 5 દી બાયુને તારા આઘા પાછા કરવા હોય તો કરી દેજે, પણ પછી કહેતો નહીં કે તમે ઝઘડા ઊભા કરાવ્યા. હું ઝઘડા ઊભા નથી કરાવતો.
સારું, તમે મુશ્કેલીનું સમાધાન શું છે એ તો નહીં કહી શકો, પણ આ મુશ્કેલી વધારવા માટેનું તો તમારી પાસે કારણ છે જ.
અરે ના ના, હું વિચારીને કહું ને તને, તમ તારે મૂંઝામાં હું કહે તને. હા,
ત્યાં સુધી તો મૂંઝાઈને રહું ને.
અરે આમાં મૂંઝાવાનું શું હોય? પણ તારે તું કરું મારે કે મારો બેટો આય ખરો છે હો. એના બાયુ વાદીલા છે, એમાં અમારે અમારી જિંદગી જીવવાની લે કે તમે નવું લાવો તો ડખા થાય. એટલે ભાઈ તારા બાયું તું સંભાળ લે, અમને શું કામ ઓલું કર્યું? આના કામ તો સાફ કરી નાખ થાય. અરે હે ભૂપત કાકા, એ કઈ બાજુ?
કોણ ભાઈ?
એટલે હવે હું કોણ ઓળખ?
લે
ગામના ને ગામના ઓળખતા ને પાડોશીને.
એલા ભાઈ, હું મારી ધૂનમાં હાલ્યો જાતો હતો એટલે.
અરે પણ હું થયું છે, હજી કાંઈ સુધારો નથી થયો?
એલા ભાઈ, રોજ હળગે એ ઠરે ક્યાંથી? કે એમને મૂકી જે ઠરતું તો મુજાઈને બંધ થઈ જાય. રોજ તમારા ઘરે આવે ને રોજ દિવાળી અમારા ઘરમાં મુકાય.
તમે હાસો નહીં માનો. હા, મને દેવો મળ્યો છે હમણાં સવારમાં. હા બિચારો, હા મુંજાઈ ગયો હતો. મેં કીધું એટલે કે રાજભાઈ તમને હાસો કહું, તમે કાંઈક નવું લાવો ને તરત મારી ભાઈ વધારે કરે, તમે આ લાવો. એ કે તમે લાવવાનું બંધ કરી દો ને. એટલે મેં કીધું મારે બાયુના હાસવા કે તારી વાત માનવી મારે, એ કે તો કરવું તો પડે ને, ભગવાન મને દીધું છે તો વાપરવું તો હોય ને ભાઈ. ત્યાં પછી ભેગું કરીને અમે બે માણસ છીએ, અમારે કોઈ આગળ પાછળ છે નહીં અત્યારે તો.
એ વાત તમારી સાચી છે ભાઈ, તમારે બધું લાવવાનું બંધ કરવાની જરૂર નથી, આને સમજવાની જરૂર છે. ભલે ન્યા આવે ભાઈ, એને ભગવાને દીધું છે તો ભોગવે, આપણને નથી દીધું તો આપણે એ રીતે રહેવાય. પણ આ નવી નવી બાઈઓને સમજાવે કોણ?
પણ હા છે ને, એને કહેવાય ને ભાઈ આપણે ફેર નથી હમણાં. હા હમણાં કંઈક સમજો ને કે ભાઈ તમારું થોડા બરાબર તમે માંદા પડ્યા હતા, હા તમારે દવા વાહી ઓલા ખર્ચો તો કર્યો જશે કે નહીં?
હા,
હે તો પછી સમજે નહીં. આ બાયુની જાત છે ને કાકા, સમજે જ નહીં કોઈ વાતમાં.
એટલે સમજાવી સમજાવી તો મારા જીભના કુસા વળી ગયા, પણ સમજવા તૈયાર જ નથી. તો શું કરવું ભાઈ? તમે છે ને હવે કદાચ વહુ ઘરે આવે ને અમારા તમારા ઘરે, તો જીગુને કહેજો ભાઈ એની રીતે રે, બહુ ન્યા જઈને વાત ન કરે.
અરે ભાઈ મારી બાયડી તો એ સમજાવે છે ને કે ભાઈ તું ખોટેલી વાદેલી થામ, આપણે ઘરમાં પછેડી હોય ને એટલી હોડ કરાય. હે પણ હવે આને શું કહેવાય, એક સસકો લાગી ગયો ને એ સમજે જ નહીં કોઈ વાતમાં.
છે એવું. અને વહુને જો દેવાથી નથી સમજતા, પછી એની હાહુજી નથી સમજતા. મારે તો કઈ વહુ સામે જઈને કઈ બે વેણ ખોટા કહેવા એટલે હું કાંઈ કહેતો નથી.
એ વાત તમારી હાચી છે હવે, પણ આમાં તો શું કહેવાય, હા બાઈ વાદે સડે ને પછી કોઈના બાપનું ન માને. પણ આમાં તો છે ને એને સમજવું જોઈએ કે ભાઈ આપણું ઘર પોકતું હોય આપણે કરાય. હે હા કોકના ઝૂંપડા મહેલ જોઈને આપણા ઝૂંપડા બાળી તો દેવાય નહીં ને ભાઈ. હે
હા, જો હું એને કહું છું કે ભાઈ તું છે ને એને સવારમાં પાગડવામાં વાડી ભેગી કર અને વાળું ટાણે ઘરે લાવ, તો ખેતરે જ આવવું નથી ને બંગલા જોવે છે. લ્યો.
વાંધો છે ને, કામ કોઈને કરવું નથી ને બસ બેઠા બેઠા બધાને ખાવું છે ને સાહેબી ભોગવવી છે.
હા બસ, આ તમે ભોગવવા જો ને તો કોઈને કાંઈ વાંધો નહીં.
એટલે તો દેવાને મેં એ જ કીધું સવારમાં, જો ભાઈ મેં કીધું મારે છે ને મેં ગાડી લખાવી છે બરાબર, તારા ભાઈને 2-5 દી તારી પિયર મોકલી મોકલી દે, પછી મને કહેતો નહીં તમે ગાડી લાવવાની, એ પછી વેન કરશે જ પાછા.
એટલે ભાઈ તું ગાડી છે ને પાદર મૂકીને આવી જાય, જો એ ભાળી જાય ને તો આખું ઘર માથે લેહે.
હવે બાપા ઘરે તો લાવો, આપણે સારી વસ્તુ લીધી ઘરે લાવીને એને પૂજા તો કરવી પડે કે ન કરવી પડે? તમે જ મને કહો લ્યો. હવે હું હલો હું કદાચ કેટલું હું કામને પાદર મૂકી
એ વાત હાચી, સમજવાની અમારે વહુને જરૂર છે, એમાં તમને હું મારે કહેવું.
તો પછી એટલે કહેવાનો ભાવાર્થ જ એ છે આપણે કે ભાઈ સમજીને સમજીને દેતા હોય ને તો કોઈને કાંઈ તકલીફ જ ન પડે, કાંઈ ચિંતા જ ન રહે. હે
અને જો આમ જોવો ને ભાઈ તો અમારા ઘરે જે થાય ને એ કાંઈ નવું નથી. ગામમાં ઘણા એવા ઘર છે વાદીલા કે પણે જઈને અહીંયા વાત કરે ને બિચારા પીડાય, શું કરે.
હા ભાઈ એ તો એવું જ હોય, પણ આ તો જેને જેને ઘરે વીતતી હોય એની સરસા થતી હોય.
હા
હા તમારી તમે જાણતા હોય ને મારી હું જાણતો હોય, બાકી કાંઈ બીજું કાંઈ હોય નહીં.
હા,
પણ મારે એ બાને બાયું હારા એમ કોઈ દી કોઈને આમ જરૂર વસ્તુ ન દઉં કે લઈ દઉં એ કોઈ જીદ ન કરે. હમણાં મેં કીધું ને કે ભાઈ ભગવાન દીધું તો આપણે હોના હાર કરાવી, ના પાડી મેં પરાણે કરાવી દીધો ને લ્યો. એને એ વાત તો તમારે વહુને કરી નથી.
તમારે આમ ખેતીવાડીનું સારું રહ્યું ને ભાઈ?
હા એમ દયા ભગવાનની આપણે સમજો.
હું વણ શું બનાવ્યું છે?
ઓણ કપા છે પોરે ત્યાં ડુંગળી કરી છે, ભાવ હતો લાકડા જેવો, હે 800ની મણ હતી, ફાટા પડી ગયા છે.
હા
અને હવે ઓણ આ કપાની સોપાની ગણતરી છે જ, બધું કપા ઓણ થઈ જાય ને એટલે પાછો કપા સોંપવાનો છે.
હા, હવે એ બે વસ્તુ સારી.
એ રામ રામ, આવો ઘેરે ચા પાણી પીવા. હા કાળુભાઈનો માજ્યો હતો.
હા હા હા, નાનો હતો તે જોયો હતો.
હા એ બે માણા આવ્યા છે આંટો મારવા, શહેરમાં રહેશે ને એટલે.
હા હા,
શું છે બાકી જો બીજું શાંતિ ને?
શાંતિ તો હવે મોઢે બોલવાની છે, આમ તો અંદરની તો કાંઈ છે નહીં બીજું હું.
જો હવે છે ને બહુ બળતરા નહીં કરતા, આ સમય આવે ને વખતમાં સમજી જાય બહુ બરાબર. અને મેં બાઈને કહી દીધું છે કે તમે એને કહેતા નહીં બહુ કાંઈ વસ્તુ લાવો તો થોડુંક સબ દબાઈ રાખવાનું આપણે.
સારું, બીજું હું.
સારું હાલો હવે મારે જરા ગામમાં જવું આંટો મારવા.
સારું. હા હા, રામે રામ.
એ હા હાલો, એ રામે રામ હો.
શું થયું?
હવે થાવામાં શું બાકી રહ્યું છે?
તમે કેમ ગુસ્સામાં છો? પણ
એટલે ગુસ્સામાં જ હોય ને, તારી વહુ કરે જ છે એવું.
હું કર્યું પાછું એને?
ભાઈ તને ખબર છે હું કામ અજાણ્યો થાશો ભાઈ.
ઠેક, આ બધી જીદ કરે છે એની વાત કરો છો?
હા, બંગલો બંગલો.
હવે જો બાપુ, એને ઘણીવાર મેં સમજાવી છે પણ એ હવે સમજતી જ નથી. હું શું કરું?
હવે તારી માં મારાથી ન સમજે તો હું મારે તને ફરિયાદ કરવાની, તારી માં નથી સમજતી તો મારે શું કરવું એમ?
ના ના, તમારી ફરિયાદ બરાબર છે, મને કરો છો એ. આ તો હું તમને એવું કહું છું કે નથી સમજતી તો શું શું તમે કહો મને શું કરું એમ?
હું તને એ જ કહું છું કે બાયડીની ફરિયાદ લઈને બાપા પાસે ન જવાય, મારી બાયડી નથી સમજતી તો મારે શું કરવું, એ શું કરવું એ તારે જોવાનું. અને એને છે ને એને કે જરૂર વગરના વધારાના સપના ન જોવાય. જો તમારા મનમાં બંગલાના સપના હતા ને તો પછી તમારે સ્વર્ગમાં ભગવાન પાસે જ રહેવાય. ત્યાં તો હે આમ દેખાડે છે મોટા મોટા બંગલા હોય, પછી તો ભગવાન જાણે.
હા, તમે શું કહેવા શું માગો છો?
કહેવાય એ જ તારી બાયડીને સમજાય, ખોટા સપના ન જોવે. ઓલી જીગુડીની વાદે ચડી છે, બંગલો જોવે ને આમ મોઢું દેખાય ને આમ દેખાય ને, આપણી હેસિયત છે બંગલો બનાવવાની?
કેટલી વાર સમજાવી એને, પણ એને
તો નાખ બે ભાઠા.
બે ભાઠા નાખીએ મેળ આવવો જોઈએ ને. બધી વાતમાં બસ એને જે કરવું છે એ જ કરવાનું. આપણે કહી તો એની ભૂલ કાઢી, આપણે કહી તો આપણે ખોટા.
તું એક કામ કર, દી ઉગાયમાં છે ને એને વાડી ભેગી કર અને દી હાથમાં પછી ઘરે આવે એટલે જીગુડીને ઘરે જાય અને આ ખોટી મુસીબત ઊભી થાય નહીં.
તમારી વાત સાચી છે અને એ પ્રમાણે પણ કરી જોયું, ભાઈ એને તો વાડીના કામે નથી કરવા, એને તો ઘરે રહેવું છે.
લે, ઘરે રહેવું છે અને પાછા બંગલા જોવે છે, આ તો ક્યાંનો ન્યાય?
તો હવે હું શું કરું?
હે ભગવાન, આ છોકરાને મારે કેમ સમજાવવો? એને બાયડીને સમજાવવા માટે બાપને પૂછે છે કે હવે હું શું કરું? તારે જે કરવું એ કર, બાકી આ જીદ છોડી દે એમ કહી દેજે, નકર છે ને હારા વાત નહીં રહે.
બાપુજી, કેટલી વાર કહું તમને, એને સમજાવવામાં મેં કાંઈ બાકી નથી રાખ્યું, પણ હવે એને આ અડોશ પડોશનું બધું દેખાય છે, બાજુમાં ઓલું નવું આવ્યું, આપણે ક્યારે લાવશું, આપણે શું કરીએ છીએ, આપણે કેમ નથી લાવતા, બસ આવી જ બધી વાતો.
તો પછી તારી માથી નથી સમજતી, તારથી નથી સમજતી, તો પછી હવે મારે જ બે વેણ કહેવા પડશે એવું લાગે છે. આ તો મને એમ હતું અત્યાર સુધી કે તમારા બેના કહેવાથી માની જાય, તો હાહરાને વહુને બે વેણ કહેવા નહીં, પણ કહેવા પડશે.
જો હું એક કામ કરું, હું છે ને એના ઘરમાં કોઈકને વાત કરું, જો એનાથી કદાચ માની જાય તો આપણું કામ બને.
હા હા, ઘણી વાર એવું થાય. તો સારું ભાઈ, ત્યાં કાંઈક વાત કરી કોક હારી ફોનમાં કે ભાઈ આ વાવાઝોડું અહીંયા હકણું નથી રહેતું, આ અમારું તો આ તૂટેલું ફૂકેલું મકાન છે, એમાંથી કારે બહાર નીકળી જાય એનું કાંઈ નક્કી નહીં, એટલે વહેલી તકે સમજાવો કે.
હા હા, અને વાડીનું બધું કામકાજ છે, એના માટે થોડાક રૂપિયાની જરૂર હતી.
હા, તે વાડીનું કામકાજ હોય, રૂપિયાની જરૂર હોય તો મળી જાય. શું કામ કરે છો?
અરે ઓલો પાઇપ તૂટી ગયો છે તો એ રિપેર કરાવવાનો છે.
હં હં અરે તે આ ફરિયાદ મને કેટલી વાર કરી છે. એક કામ કરીને એક હારી થોડોક ખર્ચો વધારે થાય પણ નવો લઈ લે ને, આ મહિનામાં બે ફેર તૂટી ગયેલો હોય.
સારું, તો નવો લઈ લઈશ.
હા, આ વર્ષે પાક સારો થયો છે તો લઈ લે, કારણ કે જો પાઇપ તૂટે ને એટલે આપણે વગર જોતું કામ વધે દોડા દોડીનું. એ કરતાં થોડોક ખર્ચો કરી નાખીને માથાકૂટ જાય.
સારું.
અને પાછી તારી વહુ તારી માને શું કે ખબર, એના ઘરે તો એક રૂમમાં ઓલું ટાઢું ટાઢું આવે. મેં કીધું તારું ડોહું અહીંયા જો ચારે બાજુથી ટાઢું ટાઢું આવે તોય એને આ નથી સમજાતું. આ તો અહીંયા એક જ જગ્યાએ હવા આ ટાઢી આવે, અહીંયા ચારે બાજુથી આવે તોય નથી સમજતી.
જેને મોહ લાગે ને એકવાર એને છૂટતો નથી. અને આને આ બધા અને આને આ બધી વસ્તુઓનો મોહ લાગી ગયો છે.
સારું, હવે હું કહીશ, નહીં સમજાતો, બરાબર?
હા.